મારું નામ છે અતુલ લાલજીભાઈ પ્રજાપતિ. જામનગરની અંદર છેલ્લા પંદર વર્ષથી અમે માટીકામ સાથે સંકળાયેલા છે. આવનારા દિવસોની અંદર જે માતાજીનું જે નવરાત્રિનું પર્વ આવી રહ્યું છે, તો તેને ધ્યાનમાં લઈને અમે ખાસ પ્રકારના એક અલગ જ ગરબા બનાવેલા છે કે જે આપ જોઈ રહ્યા છો તે અલગ અલગ પ્રકારના અમે લગભગ નહીં તો સત્તર જાતની પેટર્નથી અલગ અલગ ગરબા બનાવ્યા છે. એમાં સ્પેશિયલ ગરબો અમારો માતાજીના મા નવદુર્ગાના મુખારવિંદવાળો ગરબો બનાવેલો છે અને અમારે ત્યાંથી બસો ને એકાવન રૂપિયાથી લઈ પચીસો રૂપિયા સુધીના માટીના ગરબા મળી રહે છે.
મારું નામ પ્રજાપતિ હરકિશનભાઈ નાગજીભાઈ. અમે વીસ વર્ષથી આ ગરબાના કામ સાથે સંકળાયેલા છે. એમાં અમે નાની સાઇઝથી લઈ મોટી સાઇઝ જે બનાવી છે. એમાં અમે અલગ અલગ પ્રકારના કલર પૂરી છીએ. અમારો મેઇન કલર લાલ છે, એ ઉપરાંત લીલો, પીળો, કેસરી, અમે બધા કલરમાં ઉપલબ્ધ ગરબા હોય છે. એમાં અમે કોનની ડિઝાઇનો કરી છે, આભલા ટાંકી, ટીકી અને લેસ સ્ટોન વર્ક કરી છે અને ઝીણી ઝીણી ડિઝાઇનો કરી છે. અમારામાં ક્વોન્ટિટી પ્રમાણે ગરબાનો ઓર્ડર લે છે.